નમસ્કાર, આજના વર્ચ્યુઅલ ટ્રેનિંગ પ્રોગ્રામમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે હું સર્વે ટ્રેડમાં ચાલતા વૃત્તીય વક્ર વિશે તમને તાલીમબદ્ધ માહિતી આપીશ. વૃત્તીય વક્રના મુખ્ય ત્રણ પ્રકારો છે: સરળ વક્ર, સિમ્પલ કર્વ, મિશ્ર વક્ર એટલે કે કમ્પાઉન્ડ કર્વ, ઉત્ક્રમ વક્ર, રિવર્સ કર્વ. હવે સરળ વક્ર વિશે આપણે જોઈએ. હવે તમે જે આકૃતિમાં જે જોઈ રહ્યા છો એ સિમ્પલ કર્વની આકૃતિ છે, એટલે કે જે વક્ર વર્તુળની એક જ ચાપનો બનેલો હોય તેને સરળ કર્વ કહે છે. જો આ આકૃતિમાં તમે જોઈ શકો છો કે આ વર્તુળનો એક જ ચાપ તમે જોઈ શકો છો આમાં સિમ્પલ કર્વમાં. આથી આ વક્ર બંને સીધી રેખાઓને સ્પર્શકીય હોય છે, જે તમે આકૃતિમાં જોઈ શકો છો. હવે જોઈએ મિશ્ર વક્ર, કમ્પાઉન્ડ કર્વ્સ. કમ્પાઉન્ડ કર્વ્સની આકૃતિ તમે જોઈ શકો છો આકૃતિમાં કે જે કર્વ છે, જે વક્ર એક જ દિશામાં વર્તી જુદી જુદી ત્રિજ્યાવાળી બે કે વધારે સાદી ચાપોનો બનેલો હોય તેને મિશ્ર કર્વ કહે છે. આ જુદી જુદી ત્રિજ્યાવાળા ચાપના કેન્દ્રો વક્રની એક જ બાજુએ આવેલા હોય છે. R1 ત્રિજ્યાવાળી ચાપનું કેન્દ્ર O1 છે, જ્યારે R2 ત્રિજ્યાવાળી ચાપનું કેન્દ્ર O2 છે. એ આકૃતિમાં તમે જોઈ શકો છો. R1 ત્રિજ્યાવાળી વર્તુળનું કેન્દ્ર O1 છે અને R2 ત્રિજ્યાવાળી વર્તુળનું કેન્દ્ર O2 છે. હવે આપણે જોઈએ રિવર્સ કર્વ. જે વક્ર વિરુદ્ધ દિશામાં વર્તી સરખી કે જુદી જુદી ત્રિજ્યાવાળી બે ચાપોનો બનેલો હોય તેને કમ્પાઉન્ડ કર્વ કહે છે. આ બે ચાપના કેન્દ્રો તેમના સામાન્ય સ્પર્શકની જુદી જુદી બાજુએ આવેલા હોય છે. જો આકૃતિમાં જોઈ શકો છો, એના નામની જેમ જ તમને આકૃતિમાં પણ જોઈ શકો છો. આકૃતિમાં નીચે જતાં તમે કર્વ જે છે એ રિવર્સ થતો જોવા મળે છે. સરળ વક્રની વ્યાખ્યાઓ જોઈએ, જેમાં પશ્ચ સ્પર્શક, વક્રની શરૂઆત થાય તે પહેલાંના સ્પર્શક એટીને પશ્ચ સ્પર્શક કહે છે. એટી અહીંયા તમે જોઈ શકો છો આકૃતિમાં એટી.
અગ્રસ્પર્શક એટલે કે ફોરવર્ડ ટેન્જન્ટ. વક્ર પૂરો થયા પછીના સ્પર્શક T2Bને અગ્રસ્પર્શક કહે છે. ફરીથી તમે આકૃતિમાં જોઈ શકો છો, આ બીથી T2 સુધીનો જે ભાગ છે એની વાત કરી છે. છેદન બિંદુ, પોઈન્ટ ઓફ ઇન્ટરસેક્શન. પીઆઈ બે સ્પર્શકો એટી અને બીટી સ્પર્શક જે બિંદુમાં છેડે છે તે બિંદુ વીને છેદન બિંદુ અથવા તો શિરોબિંદુ, વર્ટેક્સ કહે છે. આ જો તમે આકૃતિમાં અહીંયા જોઈ શકો છો, આ છેદન બિંદુ વી દર્શાવેલો છે એ ભાગ. વક્ર બિંદુ. પીસી વક્રની શરૂઆતના બિંદુ T1ને વક્ર બિંદુ કહે છે. સ્પર્શક બિંદુ કોને કહે છે? Point of tangency. વક્રના અંતિમ બિંદુ ટીને સ્પર્શક બિંદુ કહે છે. આકૃતિમાં જોઈ લો, અહીંયા T1 અને T2 જે દર્શાવેલા છે એ સ્પર્શક બિંદુ છે. છેદન બિંદુ, ઇન્ટરસેક્શન એંગલ. સ્પર્શકો એવી અને વીબી વચ્ચેના અંતર્ગત ખૂણા એવીબીને છેદન કોણ કહે છે. આ એ થી વી અને વીથી બી સુધીનો ભાગ. હવે વિચલન કોણ વિશે જોઈએ. Deflection angle. અગ્રસ્પર્શક વીબી પશ્ચ સ્પર્શક એવીના સાપેક્ષમાં જેટલા કોણીય માપથી વિચલિત થાય છે તે ખૂણાને કોણ કહે છે, એટલે કે વિચલન કોણ કહે છે. સ્પર્શક અંતર. સ્પર્શક અંતર એના વિશે જોઈએ. છેદન બિંદુ પીઆઈથી સ્પર્શક બિંદુ સુધીના અંતરને સ્પર્શક અંતર કહે છે. છેદન બિંદુ પીઆઈથી સ્પર્શક બિંદુ પીટી સુધીના અંતરને સ્પર્શક અંતર કહે છે. હવે બાહ્ય અંતર વિશે જોઈએ. External distance. એક્સટર્નલ ડિસ્ટન્સને ઈ વડે દર્શાવવામાં આવે છે. છેદન બિંદુ પીઆઈથી વક્રના શિખર બિંદુ સુધીના અંતરને બાહ્ય અંતર કહે છે. તેને શીર્ષ બિંદુ અંતર પણ કહે છે. હવે વક્રની લંબાઈ વિશે જોઈએ. વક્રની લંબાઈને સ્મોલ એલ વડે, એની સંજ્ઞા વડે દર્શાવવામાં આવે છે. પીસીથી પીટી સુધીના વક્રની કુલ લંબાઈને વક્રની લંબાઈ એલ કહે છે. હવે દીર્ઘજીવા વિશે જોઈએ. એને લોંગ કોર્ડ કહેવામાં આવે છે. બે સ્પર્શક બિંદુઓ T1 અને T2ને જોડતી રેખા T1 T2 એ દીર્ઘજીવા કહેવાય છે. નોર્મલ કોર્સ: વક્રના એક સાંકળ એટલે કે સામાન્ય રીતે 20 મીટર લંબાઈના ટુકડાને સામાન્ય જીવા અથવા એકમ જીવા કહેવામાં આવે છે. ઉપજીવા વિશે જોઈએ. સબ કોર્ડ્સ: વક્રના એક સાંકળ એટલે કે 20 મીટરની સાંકળ હોય તેની લંબાઈ કરતાં ઓછી લંબાઈના ટુકડાને ઉપજીવા કહેવામાં આવે છે. સરજિયા અથવા તો મિડ ઓર્ડિનેટ: દીર્ઘજીવાના મધ્યબિંદુ ડીને વક્રના શીર્ષબિંદુ સી વચ્ચેના અંતર સીડીને વક્રની સરજ્યા કહેવામાં આવે છે. તેને મધ્યયામ મિડ ઓર્ડિનેટ એમ પણ કહેવામાં આવે છે. હવે જોઈએ જમણી બાજુનો વક્ર એટલે કે રાઈટ હેન્ડ કર્વ્સ. સર્વેક્ષણની પ્રગતિની દિશાથી જમણી બાજુ તરફ ફંટાતા વક્રને જમણી બાજુનો કર્વ કહે છે. હવે જોઈએ ડાબી બાજુનો વક્ર. સર્વેક્ષણની પ્રગતિની દિશાની ડાબી બાજુ તરફ ફંટાતા વક્રને ડાબી બાજુનો વક્ર કહે છે. હવે વક્રના નામાભિધાન વિશે એટલે કે ડેઝિગ્નેશન ઓફ કર્વ વિશે જોઈએ. વૃત્તીય વક્ર એટલે કે ગોળાકાર વક્રને બે રીતે ઓળખવામાં આવે છે. વક્રની ત્રિજ્યા દ્વારા એટલે કે બાય રેડિયસ અને વક્રના અંશ દ્વારા બાય ડિગ્રી ઓફ કર્વેચર. વક્રની ત્રિજ્યા દ્વારા એટલે કે બાય રેડિયસ, એના વિશે આપણે જોઈએ. આ રીતમાં વક્રને તેની ત્રિજ્યાની લંબાઈ વડે ઓળખવામાં આવે છે. દાખલા તરીકે 200 મીટરનો વક્ર એટલે એવો વક્ર જેની ત્રિજ્યા 200 મીટર હોય. 6 સાંકળનો વક્ર એટલે એવો વક્ર જેને ત્રિજ્યા 6 સાંકળ હોય. આ રીત ઇંગ્લેન્ડમાં વપરાય છે. વક્રના અંશ દ્વારા બાય ડિગ્રી ઓફ કર્વેચર. આ રીતમાં વક્રને અંશ ડિગ્રી વડે ઓળખવામાં આવે છે. વક્રના અંશની વ્યાખ્યા બે રીતે આપી શકાય. જીવાની વ્યાખ્યા, કોર્ડ ડેફિનેશન. 20 મીટર લાંબી જીવા વડે વક્રના કેન્દ્ર આગળ બનતા ખૂણાને વક્રનો અંશ કહે છે. દાખલા તરીકે 5 ડિગ્રીનો વક્ર એટલે કે 20 મીટર લાંબી જીવા વડે વક્રના કેન્દ્ર આગળ 5 ડિગ્રીનો ખૂણો બને છે. ચાપની વ્યાખ્યા જોઈએ તો 20 મીટર લાંબી ચાપ વડે વક્રના કેન્દ્ર આગળ બનતા ખૂણાને વક્રનો અંશ કહે છે. વક્રના અંશ દ્વારા દર્શાવવાની રીત અમેરિકા, કેનેડા, ભારત વગેરે દેશોમાં વપરાય છે. હવે જોઈએ setting out of simple curves, simple circle curves, circular curve, સરળ ગોળાકાર વક્રનું આંકન.
સરળ ગોળાકાર વક્રનું આંકન કરવા માટે પ્રથમ સ્પર્શક બિંદુઓ ટેન્જન્ટ પોઈન્ટનું સ્થાન જમીન ઉપર નક્કી કરવામાં આવે છે. સ્પર્શક બિંદુઓનું સ્થાન નિર્ધારણ એટલે કે લોકેશન ઓફ ટેન્જન્ટ પોઈન્ટ્સ, એના વિશે જોઈએ. સર્વેક્ષક માટે રસ્તાની લાઇન દોરી દર્શાવતો નકશો હોય છે, જેના પરથી બંને સ્પર્શકની લાઇન દોરી જાણી શકાય છે. સ્પર્શક ઉપર આવેલા કેટલાક બિંદુઓના અનુલંબો પરથી માપપટ્ટી વડે બંને સ્પર્શકોનું જમીન પર આંકન કરવામાં આવે છે. બંને સ્પર્શકો એવી અને બીવી વી બિંદુ આગળ છેડે છે. વી એ છેદન બિંદુ છે. સ્થાન વી ઉપર થિયોડોલાઇટ ગોઠવી ખૂણો એવી બીમાં માપવામાં આવે છે. થિયોડોલાઇટ વડે સીધો જ ખૂણો માપી શકાય છે. સ્પર્શકની લંબાઈ T is equal to R tan delta by 2 સૂત્ર પરથી ગણતરી કરવામાં આવે છે. ત્યારબાદ એવી રેખા ઉપર વીથી એ તરફ ટી જેટલું અંતર માપીને સ્પર્શક બિંદુ T1 નક્કી કરવામાં આવે છે. ત્યારબાદ એવી રેખા ઉપર વીથી એ તરફ ટી જેટલું અંતર માપીને સ્પર્શક બિંદુ T1 નક્કી કરવામાં આવે છે. ચેઇનેજ ઓફ ટેન્જન્ટ પોઈન્ટ, સ્પર્શક બિંદુઓનું સાંકળાંક. હવે આપણે સ્પર્શક બિંદુઓના સાંકળાંક વિશે જોઈશું. કોઈપણ લાઇન દોરીની શરૂઆતથી જે તે બિંદુઓના અંતરને તે બિંદુનું સાંકળાંક એટલે કે ચેઇનેજ કહે છે. અહીં બિંદુ એ એ લાઇન દોરીની શરૂઆતનું બિંદુ છે. બિંદુઓ વી, બી, ડી વગેરેના સાંકળાંક બિંદુ એથી માપેલા હોય છે. બિંદુ વીની સાંકળાંકમાંથી સ્પર્શક લંબાઈ ટી બાદ કરવાથી સ્પર્શક બિંદુ T1નું સાંકળાંક મળે છે. હવે બિંદુ ટીની સાંકળાંકમાં વક્રની લંબાઈ ઉમેરવાથી સ્પર્શક બિંદુ T2નું સાંકળાંક મળે છે. વક્રની લંબાઈ L is equal to R delta pi by 180. સામાન્ય જીવા અને ઉપજીવા, normal chords and sub chords. Line દોરી ઉપર અમુક ચોક્કસ અંતરના ગાળે મેખ મારવામાં આવે છે, એટલે કે પેગ, જે વુડન પેગ કહેવામાં આવે છે. બે પેગ વચ્ચેનું અંતર સામાન્ય રીતે 20 મીટર રાખવામાં આવે છે, જેને પેગ ઇન્ટરવલ પણ કહે છે. જો મેખ અંતર 20 મીટર હોય તો દરેક 20 મીટરના અંતરે મારેલ વુડન પેગના સ્થાને મુખ્ય મેખ સ્થાનો મેઇન પેગ સ્ટેશન કહેવાય છે.
કર્વની શરૂઆતના બિંદુ T1 અને તે પછીના કર્વ ઉપર આવતા મુખ્ય મેખ સ્થાન વચ્ચેના અંતરને પ્રથમ ઉપજીવા એટલે કે ફર્સ્ટ સબકોર્ડ અથવા તો શરૂઆતની ઉપજીવા કહે છે. પ્રથમ ઉપજીવા પછીની દરેક લંબાઈ 20 મીટર હોય છે, જેને સામાન્ય જીવા કહે છે. કર્વના અંતમાં છેલ્લા મુખ્ય મેઘ સ્થાન અને સ્પર્શક બિંદુ T2 વચ્ચેનું અંતર જે 20 મીટર કરતાં ઓછું હોય છે તેને છેલ્લી ઉપજીવા કહે છે. હવે આપણે થોડા પ્રશ્નો વિશે ચર્ચા કરીશું. સ્પર્શક બિંદુઓના સાંકળાંક કોને કહેવામાં આવે છે? કોઈપણ લાઈન દોરીની શરૂઆતથી જે તે બિંદુના અંતરને તે બિંદુનું સાંકળાંક કહેવામાં આવે છે. વૃત્તીય વક્રના મુખ્ય પ્રકારો વિશે જો પ્રશ્ન પૂછવામાં આવે તો વૃત્તીય વક્રના મુખ્ય ત્રણ પ્રકારો છે: સરળ વક્ર, મિશ્ર વક્ર અને ઉત્ક્રમ વક્ર. સરળ વક્રની ડેફિનેશન: જે વક્ર વર્તુળની એક જ ચાપનો બનેલો હોય તેને સરળ વક્ર કહેવામાં આવે છે. મિશ્ર વક્ર: જે વક્ર એક જ દિશામાં વળતી જુદી જુદી ત્રિજ્યાવાળી બે કે વધારે સાદી ચાપોનો બનેલો હોય તેને મિશ્ર વક્ર કહે છે. આપણા લેસનના સારાંશ તરીકે આપણે જોઈએ તો આપણે આખા લેસન દરમિયાન વૃત્તીય વક્રના મુખ્ય ત્રણ પ્રકારો જોયા, સરળ વક્રમાં તે વ્યાખ્યાઓ અને સંકેતન જોયા, સરળ ગોળાકાર વક્રનું આંકન જોયું, સ્પર્શક બિંદુઓનું સ્થાન નિર્ધારણ, સ્પર્શક બિંદુઓના સાંકળાંક અને વક્રનું નામાભિધાન વિશે ચર્ચા કરી. આપ સૌએ મને શાંતિથી સાંભળ્યો એ માટે આપ સૌનો આભાર. Thank you.